લાવજે સોડી, જોઉં છું ભણાયું સાહેબે.
દાખલા.
અક્ષર સુધારો.
હારું માં. અલી માં, મા માટે પોણી લેતા આવજે.
શું?
પોણી લેતા આય.
શું કીધું?
મા માટે પોણી લેતા આવ.
ઓ, શું સંભળાયા?
પોણી લેતા આવ મા માટે.
લે.
અલી માં, તેલની બહેણી નથી મંગાઈ, પોણી લેતા આય, પોણી.
શું?
પોણી લેતા આય, પોણી.
શું કીધું?
પોણી લેતા આય.
પાણી.
હમ.
ઊભી રે, લાવો.
માં, મુકતા આવજે, મુકતા આવજે, આ ગ્લાસ મુકતા આય.
ટોટિયા દુખવાયા.
હારું તાણ હું જ મુકતા આવું.
એ એ આ બેરીન તો કોઈ ખબર નહીં પડતી. તારામાં તો અક્કલ હ કે નહીં?
સોનારી માર મોય અક્કલ.
અક્કલ જ તારામાં તો અક્કલ હ.
શું આ?
પોણી મંગા, તેલની બડી લઈને આવે છે, ચારનોય ઊભા ઊભા જોવું.
સંભળાતું નહીં.
હા, બેરોમાં અમે તો નોખ્યા હી તે. બેહો ચોટો.
જો.
ચોટો ભોય, ચોટો બેહો.
જવાનું.
અરે બાપા, હું કરવાનું હોય ને? બેહો બેહો.
આ શીખો તો માં હ કે શીખો બે હિસ્સો.
શું કીધું?
બે હો ચોટો એમ કીધું.
ચોટો ચોટો કે બેહો બેહો આમ.
ઓમ.
હા, બેહો. ખાવા ખાધું? ખાવા ખાવા ખાધું?
હા.
ખાવા ચમ નહીં ખાધું?
ના. શું કીધું?
ખાવા ચમ નહીં ખાધું? ખાવા.
આલ્યું જ નહીં, કોણ ખાય?
એ ચમ નતું આલ્યું અને ખાવા?
મેં તો આલી તું પણ હાને એરી ખાય કે ના ખાય એમાં મને શું કોઈ સી?
તારે આખો દાડી લખવાનું જ કરવાનું હો.
ઓ વાહ.
સાહેબને વાત કરવી પડશે મારે ઉવા.
કરજો.
શું કરી?
અલ્યા, સાહેબને વાત કરવી પડશે એમ કહું છું.
કોણ આવવાનું?
અલ્યા, કોઈ નથી આવવાનું, સાહેબને વાત કરવી પડશે મારા. આ રોજ રોજ લખ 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 કરે, વસ્તી તો હોત ના કોઈ કંકોડો આવડશે ઓને.
એ કોણે એવું કીધું?
એમ કે સાહેબને કહેવું પડશે, સાહેબને કહેવું પડશે.
હા.
હટ, તમારા કોનના હમણાં કોનમાં મય હળિયા ગલાવા પડશે. તારા તમારા કોનમાંથી મેલ જ નીકળશે.
ચો કાચી.
અરે બાપા, ન થઈ તો અમે ડોક્ટરના જોડે જાઓ, તમે ચોટો. અને આ ખાવા રોધ્યું તું કે નતું રોધ્યું?
આમાં ચા આવડા.
આટલી મોટી ગયડી ઢેડ જેવી થઈ ને હજુ ખાવા રોધતો નહીં આવડતો?
શું કરી?
ગઈડી ઢેડ જેવી થી તને ખાવા રોતા આવડે કે નહીં આવડતું?
નથી સંભળાતું.
પણ ના સંભળાતું તો હું કરું? બચારા મારા બાપો એ કેવી રીતે ખાતા હશી?
સંભળાતું નહીં.
અલ્યા, શું કરું હું? આ બેરો મામા નોશ્યા ઈ અમારા કોને બેરા કરી નોશ્યા.
હવે બોલજે.
શું બોલું? હું બોલું? કપાળ મારું બોલું, કપાળ બોલું હું.
શું કીધું?
અરે મારું કપાળ બોલું. તમે ચોટો, તમે ચોટો, તમે ચોટો. હવે તમારું હાઈકું આવી રહ્યો. ના ના.
આવો આવો, મહેમાન આવી.